મિત્રો, આજે આપણે એક નવો શબ્દ શીખીશું, મેટાબોલિક ફ્લેક્સિબિલિટી. અમે ઘણીવાર જોતા હોઈએ કે અમુક લોકો કે અમુક દર્દીઓ તો ઓબેઝ હોય કે જાડા હોય, જેને અમે ખોરાક ઓછો લેવા માટે કે કેલરી ઓછું લેવા માટે કહીએ ત્યારે ઘણીવાર એમની આંખમાં આંસુ આવી જતા હોય કે સર, હું ઓછું ખાવા જાઉં તો મને ભયંકર ભૂખ લાગે, શરીર એકદમ જ વીક થાય અને એને ખાવું જ પડે અને એને લીધે એનું વજન વધતું જ જાય. આ માટે આપણે મેટાબોલિક ફ્લેક્સિબિલિટી શબ્દ સમજવો જરૂરી છે અને દરેક વ્યક્તિએ મેટાબોલિકલી ફ્લેક્સિબલ બનવું જરૂરી છે. આ મેં જે દર્દીની વાત કરી એ એવું કહી શકાય કે એ મેટાબોલિક ઇનફ્લેક્સિબલ છે. સાદી ભાષામાં સમજાવું તો જ્યારે આપણે કોઈ પણ પ્રક્રિયા કરીએ ત્યારે શરીરને આપણા માઇટોકોન્ડ્રિયા જે શરીરને શક્તિ પૂરી પાડે છે, જે બે પ્રકારના ફ્યુલનો યુઝ કરે, એક ગ્લુકોઝનો યુઝ કરે અને બીજું ફેટનો યુઝ કરે. હવે જે વ્યક્તિ મેટાબોલિકલી ફ્લેક્સિબલ હોય એ બે આ ફ્યુલ વચ્ચે બહુ જ સરળતાથી કે સ્મૂથલી ચેન્જ થઈ શકે, એટલે કે ગ્લુકોઝ પરથી ફેટના મેટાબોલિઝમ પર બહુ સરળતાથી શિફ્ટ થઈ શકે. જ્યારે મેટાબોલિકલી ઇનફ્લેક્સિબલ વ્યક્તિમાં આ શક્ય નથી. જે મેટાબોલિક ફ્લેક્સિબલ વ્યક્તિ હાઈ ઇન્ટેન્સિટી એક્સરસાઇઝ હોય કે જમ્યા પછી તરતનો પીરિયડ હોય તેની અંદર શક્તિ માટે ગ્લુકોઝનો યુઝ કરે અને જ્યારે ફાસ્ટિંગ હોય કે લો ઇન્ટેન્સિટી એક્સરસાઇઝ હોય તો તેવા સ્ટેટની અંદર એ ફેટનો ઉપયોગ કરે. જ્યારે મેટાબોલિક ઇનફ્લેક્સિબલ વ્યક્તિ ફક્ત એના ફ્યુઅલ સોર્સ માટે એના માઇટોકોન્ડ્રિયા ગ્લુકોઝ પર જ ડિપેન્ડન્ટ હોય, એટલે જેવું ગ્લુકોઝ ઓછું થાય તેવું એ લોકોનું મેટાબોલિઝમ જે ફેટ ઉપર સ્વિચ ઓવર થવું જોઈએ તે ના થાય અને એ લોકો વીકનેસ અનુભવે અને એમની બોડી તરત જ કંઈક નવું ગ્લુકોઝ મેળવવા માટે, એટલે કે કાર્બોહાઈડ્રેટ લેવા માટે ક્રેવિંગ કરે અને એ લોકોએ ખાવું જ પડે. આ સાયકલને લીધે એ લોકોનું વજન વધતું જ જાય. હવે મુખ્ય સવાલ એ છે કે મેટાબોલિક ફ્લેક્સિબિલિટી વધારવી કઈ રીતે? આ માટે અનેક બાબતો છે. સૌથી અગત્યનું છે ઝોન 2 ટ્રેનિંગ, જે વિશે વિગતવાર આપણે ફરી વાતો કરીશું, પણ ટૂંકમાં કહું તો 45 to 60 મિનિટની એરોબિક એક્સરસાઇઝ કે જે દરમિયાન તમારો હાર્ટ રેટ તમારા મેક્સિમમ હાર્ટ રેટ કરતાં 50થી 60% જેટલો રહે. બીજું છે મસલ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ. ત્રીજું છે low frequency of the meal, એટલે કે દિવસ દરમિયાન ઓછી વાર ખાવું, ઓછી ફ્રિકવન્સીમાં ખાવું. બીજું છે time restricted eating, intermittent fasting અને બીજું એક છે બેલેન્સ મેક્રો કાર્બોહાઈડ્રેટ લોડિંગ, એટલે કે દરરોજ લો કાર્બોહાઈડ્રેટ નથી લેતા રહેવાનું, વચ્ચે વચ્ચે કોઈક વાર હાઈ કાર્બોહાઈડ્રેટ લોડ લેવાનું. આ બધા વિશે વિગતવાર આપણે ફરી એકવાર વાતો કરીશું, પણ તમારું બોડી મેટાબોલિકલી ફ્લેક્સિબલ હોવું જોઈએ, જેના અનેક ફાયદા છે. અનેક સંશોધનોમાં સાબિત થયું છે કે જો તમે મેટાબોલિકલી ફ્લેક્સિબલ હશો તો તમને ડાયાબિટીસ, હાઇપરટેન્શન, કોલેસ્ટ્રોલ વધવું અને અન્ય મેટાબોલિક બીમારી થવાની સંભાવના ઓછી રહેશે. ટૂંકમાં કહું તો તમારે તમારી કેલરીને બંધ કરવાની છે, પણ હાર્ડ રીતે નહીં, સ્માર્ટ રીતે બંધ કરવાની છે.